નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, અવિરામ યુદ્ધ. દરિયો કેટલો તોફાની હતો એ બરાબર યાદ છે. મેલા ડહોળા પાણીના ડુંગર ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી ચાલ્યા આવતા હતા. ખડકની સાથે પછડાઈને પાણીનો તો પણ લોટ થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. એક જગ્યાએ તો ખડકમાં ઊંડી ઊંડી બખોલ હતી, એમાં પાણી ઘસારાબંધ ચાલ્યું જતું હતું. અરે, એક ક્ષણમાં તોપ જેવો અવાજ કરીને પાછું નીકળી સામેના ખડક સાથે પછડાઈ ઊંચે ઉડી રજકણ જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું. રાક્ષસની શીશો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા ધબ અવાજ સાથે ઘસારાબંધ પાછા દોડતા હતા. સાંજની ધૂસર જામતી આવતી હતી અને દેવદાનવોના યુદ્ધ જેવા દરિયાના પ્રચંડ મોજાનો અવાજ અંધકારમય લીધે વધારે ને વધારે ભયંકર બનતો હતો. એવી સાંજે દરિયા કિનારે માત્ર એક સ્ત્રી પોતાના છોકરા સાથે ઊભી હતી. હંમેશા દરિયા કિનારે જ ફરવાનો શોખ હોવાથી મને ખબર હતી કે દરિયો આટલામાં બહુ તોફાની ગણાય છે. માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા મળીને દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોતા ઊભા રહે છે. તે સ્થળ અહીંથી ઘણું દૂર હતું. સહજ મારા પગલાં તેમના તરફ વળ્યા. મને જોતા છતાં દેખતા ન હોય તેમ બંને એક મિનિટ માંડીને દરિયા તરફ જ જોઈ રહ્યા હતા. છોકરો ખુશીમાં આવીને ઊંચો ઉછળ્યો અને આવી આવી કહીને કૂદવા લાગ્યો. મેં દરિયા તરફ દ્રષ્ટિ કરી તો દૂર ઝાંખા ઝાંખા અંધકારમાં એક નાની સરખી હોડકી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. જેવો આનંદ આવ્યો તેવો જ ગયો હોય તેમ મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા. અને બીજી જ ક્ષણે તો જેમ તીર જાય એમ છોકરો બૂમાબૂમ કરતો હંમેશ ઉતરવાના કિનારા તરફ દોડ્યો. ત્યાં માણસોની ઠઠ જામી હતી. હોડી એટલે બધે દૂર હતી, પવનનો ઝપાટો એટલો આકરો હતો, દરિયાનો વેગ એવો ભયંકર હતો કે સુસવાટા એવા ભયાનક હતા કે ભેગા મળેલામાંથી કોઈ પણ પેલી હોડીની મદદે જવા તૈયાર નહોતું.
છોકરો બૂમાબૂમ કરતો એ ટોળામાં પહોંચ્યો. પવનનો એક એક સપાટો હોડીને ઊંધી વાળીને હિમાલયના ડુંગર ઉપરથી જાણે નીચે ફેંકતો હોય એમ હોડીને હફાળી રહ્યો હતો. માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. આખા ટોળાને આવી જાવ એમ આહ્વાન કરતો હોય તેમ દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો. આ રુદ્રરૂપ હવે ક્યારે અટકશે એ કળવું જ મુશ્કેલ હતું. એમ જ બને છે, શાંત જણાતું આકાશ ફૂટે છે કે કોઈ પાણપણ ચાલતું હોય તેવી ગંભીરતામાંથી પવન છૂટે છે કે કોઈ અતળ હૃદયમાંથી જ્વાળા પ્રગટે છે ત્યારે એ ક્યાં અટકશે એ કળવું બહુ મુશ્કેલ હોય છે. કેટલાક વૃદ્ધોના મતે તેનો ભોગ લેવાનો વખત થયો હતો. તે ભોગ લીધા વિના નહીં અટકે એમ લાગતું હતું. હોડી અને માણસ પરાજય ઉપર પરાજય સહી રહ્યા હતા. પસાટ ઉપર બીજી પસાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલતી હતી. સુસવાટા કરતા જાણે રાક્ષસ ગર્જના કરતો હોય તેવા ભયંકર અવાજે આકાશ પાતાળ વીંધી નાખતા પવનના ઝપાટે હોડીને અને માણસને જુદા કરી નાખ્યા. અને જાણે આ કૃત્યની જ રાહ જોતો હોય એવો એક પ્રચંડ મોજાએ બંનેને દૂર દૂર ફેંકી દીધા, જીવનને અને જીવનના આધારને. બધા જ જાણે સમજી ગયા હોય કે દરિયો ભોગ લેશે જ તેમ તદ્દન શાંત બની ગયા. બળતે હૃદયે, લાચાર મનોદશાએ તુમુલ યુદ્ધનું છેલ્લું પ્રકરણ જોઈ રહ્યા હતા. મનુષ્ય થાક્યો હતો, એનો બધો પ્રયત્ન વ્યર્થ જતો હતો. હવે ડૂબવું છે તો છેવટે કાંઠા તરફ જોઈને જ ડૂબવું, એટલો જ અશાંતુ બાકી રહ્યો. મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા. પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો વધારે ને વધારે ભયંકર બનતો ગયો. એ કરુણ ભયંકર દ્રશ્ય ઘણા દિવસ સુધી કાંઠા પર ભટકતું હોય તેમ જ્યારે જ્યારે હું ફરવા નીકળું ત્યારે નજર આગળ ખડું થઈ જાય છે. લગભગ એકાદ વર્ષ વહી ગયું હશે. એક સવારે વહેલો ફરવા નીકળ્યો. દરિયા કિનારે ભીનાશ જામી હતી.
બધે જ આછી ધૂસર જેવું લાગતું હતું. એ રસ્તા પર થઈને પસાર થતાં અચાનક પેલા છોકરા પર દ્રષ્ટિ પડી. દિવસ તેને કરેલું આક્રંદ, મારેલા પછાડા ને દોડી દોડીને જાણે દરિયા વચ્ચેથી હડી કાઢીને બાપને મળવા જાઉં એવી એણે બતાવેલી ઘેલછા, બધા દ્રશ્યો નજર આગળ તરી આવ્યા. તે દિવસે એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. મને હડી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હડી કાઢવા દ્યો, એ જ એની ધૂન હતી. મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનારો આવડો નાનો છોકરો નીકળ્યો. એ જોઈને કદાચ દરિયાને પણ શરમ આવતી હશે. આજે એ પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હતો. એની મા પણ એની પાસે ઊભી હોય એમ લાગ્યું. હું આગળ વધ્યો. કેમ દોસ્ત, ઓળખાણ પડે છે? તેણે મારી સામે જોયું પણ મને ઓળખ્યો નહીં એટલે પોતાના કામમાં મશગુલ બની ગયો. આ તમે માછીમાર આવા કેવા? હજી તારો બાપ તોફાનમાં સપડાયો હતો એ નજર સામે દેખાય છે ત્યાં તું પાછો એનો એ ધંધો લઈને બેઠો? તે થોડીવાર બોલ્યો નહીં. પોતાના કામમાંથી નવરો થઈને મારી સામે ઊભો રહ્યો. સાહેબ, ભગવાને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નકર બીકના માર્યા બાપ દાદાનો આ ધંધો છોડું તો મારું નાક વઢાઈ જાય. પણ દરિયાનું તોફાન સાંભરે છે તે દિવસ? અરે મારા સાહેબ, દરિયાને તોફાન કરતા આવડે છે ને ભગવાનને બચાવતા નથી આવડતું? મારો બાપ એ તોફાનમાં મર્યો, મારા બાપનો બાપ પણ દરિયામાં જ મર્યો અને મારું થવાનું હોય થાય, પણ બીકનો મારો દરિયામાંથી પાછો પડું તો તો મારી મા જોઈ એનું નામ જ લાજે ને. તે પોતાની મા સામે જોઈને હસ્યો અને ચપાટાબંધ ચપળતાથી હોડકામાં ચડી બેઠો. લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? અને એ ગીતો ગાતો ગાતો જાણે દરિયો રમવાનું મેદાન હોય તેમ તે આનંદભેર ચાલ્યો ગયો.
માળી સાસવજે, એટલું કહીને એની મા ઘર તરફ પાછી ફરી. અમારો તો સાહેબ ધંધો, એમ બીક રાખવી કાંઈ પોહાય? અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ. વહેલું મોડું તો સૌને મરવાનું જ છે ને. પેલો છોકરો આનંદભેર દરિયાના મોજા કાપતો મજા કરતો જતો હતો. હજી મારી સામે હાથ લાંબો કરીને રામ રામ કરી રહ્યો હતો. હું એકી ટસે દરિયો, હોડી, છોકરો અને અનેક મછુઆ જોઈ રહ્યો. દરિયાના મોજા જેવો વિચાર પસાર થઈ ગયો. શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ નિર્ભયતા આપતા હશે? અમે નિર્ભયતામાંથી જ ચારિત્ર્ય ઘડાતું હશે? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આભાર. જય શ્રી.